જય સ્વામિનારાયણ. આજના દર્શન. પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
વિવાદ કરીને કોઈએ કાંઈ મેળવ્યું નથી. વિવાદમાં કોઈ જીત્યું નથી. વિવાદમાં એ જીતે છે જે વિવાદમાં પડતા જ નથી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. લોટ પડ્યો છે, રોટલી કરી નાખું.
સકલાને ગોળ કરીને નાખવો છે ને? એટલે હા હા.
સકલાને ગાવું ને. રોટલી કરીને ખવડાવી દઉં ગાવું.
હા, ગાવુને અને સકલાને ગોળ કરીને નાખજો એટલે સારું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કાચરીનું કરી દીધું ને ચાલુ કામ?
કાચરીનું કામ ચાલુ કરી દીધું હો.
હા. અને બધા એમ કહે છે, તમે બ્લોકમાં જ કયો કાચરીનો ભાવ.
કાચરીનો ભાવ બ્લોકમાં આપણે કહેવાનું. હા, મેસેજ આવ્યા હતા, એ એમ કહે છે કે બ્લોકમાં કયો તો હા, કાચરીનો ભાવ 700 રૂપિયા રાખેલ છે, બરાબર?
એટલે બધાને ખ્યાલ આવે.
એટલે કોઈને આપણે મેસેજનું કહેતા હતા કે ફોન કરીને પૂછો, પણ નહીં, આપણે 700 રૂપિયા કાચરીનો ભાવ છે.
કિલોનો?
1 કિલોનો.
રેડી. આ ગીર ગાવું છે.
જો મહેમાન આવ્યા છે શું? હા, આવો, જય માતાજી.
હા, જય શ્રી કૃષ્ણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચલાલાની શાક માર્કેટ જો, કેટલું મસ્ત મસ્ત શાક બધું આવી ગયું છે. બકાલું બધું સુપર બકાલું આવ્યું છે. બહુ મોટી માર્કેટ ભરાય છે ચલાલાની અંદર.
ચણા,
જો બોર આવ્યા છે, બોર. આ ક્યાં બોર કહેવાય?
ચણિયા કહેવાય.
ચણિયા બોર, સરસ.
આ લે, ઓલા કરાશી હોય ને એમાં જીવડો હોય, આમાં જીવડો ન હોય.
બરાબર. આ કેટલી વાર વીણો તે આટલા થાય?
આખો દી વીણું તો એટલા થાય.
આખો દી વીણો તે આટલા થાય. ઓહો, મજૂરી. કયું ગામ તમારું દાદા?
આયા રે.
ચલાળામાં?
હા, જંગલમાં.
જંગલમાં વીણવા જવા પડે ને? ઓહો, લ્યો, આપણે એક લઈ લ્યો. દાદાને બોણી કરાવી. રેડી? હાલો દાદા, જય સ્વામિનારાયણ. મળી આ શું છે? ટેટી. હા. આ હું?
ચાવડી.
તાવડી.
ઘરવાળી 12 વાના માગે, ચાવડી 13 વાના માગે.
બરાબર. ઘરવાળી 12 વાના માગે અને તાવડી 13 વાના.
કર્યા કરે બધી વસ્તુ.
હા હા હા
ચાવડી 13 વાના માગે.
આ 13 વાના માગે.
હા.
અચ્છા, તો આ નો લેવાય ને?
લેવી જ પડે ને, રોટલા ખાવા હોય.
બરાબર, આમાં રોટલા થાય. હા. દાદા તાવડી લઈને આવ્યા છે. આ મોટી તાવડી છે, આમાં બાજરીના રોટલા થાય. ભાખરીની તાવડી છે, બધી અલગ અલગ તાવડીઓ છે. આની અંદર રોટલા બનાવવાના રે. આની અંદર રોટલા બહુ મસ્ત બને છે, સરસ. આ રાજુભાઈની દુકાન છે અને અમારા પાડોશી છે.
બોર ખાવ છે ને તો વાંધો.
જય સ્વામિનારાયણ.
તમે ક્યાં?
બેહવા બોલાવે છે રાજુભાઈ ઘડીક એની દુકાને. આપણે એની દુકાને જઈએ છીએ.
હા. કાલે આ આવ્યા હતા તો ત્યાં તાળું હતું. મેં તો રાજુભાઈ ભઠ્ઠે વૈયા ગયા લાગે.
હવે ભઠ્ઠે વૈયા ગયા.
ઈટું.
ઈટુની સીઝન ચાલુ થાય છે, ઈટું પાડવી લો ને.
હા હા
ઈટુનું કામકાજ ચાલુ?
હા.
કેટલા વાગે ઉઠો છો?
વેલા 2 વાગે.
ઓહો.
2 વાગે ઉઠીને ઈંટો પાડવાની. સરસ.
પણ આટલી ઠંડીમાં 2 વાગે ઉઠવું પડે? વેચો છો અહીંયા?
અહીંયા હેન્ડ્સફ્રી છે, ચાર્જર છે, બ્લુટૂથ સ્પીકર છે, મોબાઈલની વસ્તુ છે, સ્પ્રે છે, મોબાઈલના કવર છે.
બરાબર.
આ સ્માર્ટ વોચ છે.
બરાબર.
એવું બધું વેચીએ છે.
મોબાઈલની બધી એસેસરી.
હા.
સરસ, લ્યો રાજુભાઈ.
અમારા રાજુને અને રાજુભાઈને એને બેને ભળે સારું.
કઈ?
હા રાજુ.
સરસ, લ્યો રાજુભાઈ. આવો આવો, જય સ્વામિનારાયણ.
આવી બેઠા બેઠા તમારું બધું જોઈએ. પછી એક બીજા ભાઈ છે ને તમારા જેવા હતા ને.
હા,
એક ઓલા તમારા કાકા ઓલા પાતળા એવા છે ઈ.
અરુણભાઈ.
હા, અરુણ કાકા.
અરુણભાઈ.
એને નવી ચેનલ બનાવી છે.
હા, એને નવી બનાવી.
હા, તો એનું હોતે ને અમે જોતા હોઈએ. એટલે મને કહેતી હોય ને અમારે બહુ કે અરુણ કાકાએ અલગ બનાવ્યું કે.
હા હા
હા, મજા આવે જોવાની. આપણી બાજુનું રહ્યું ને, અમે ધારીના જ છીએ પાછા.
અચ્છા, હા હા.
એટલે કે અમે ધારીના જ છીએ. ગયા ઘણા વર્ષો.
બધા બધા સુરત જ રહ્યો છે.
મારે એક જ દીકરો છે.
હા હા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બહુ ઠંડી લાગે છે?
બહુ ઠંડી સાસ તો.
અને આ હું બનાવવાનું
છે?
આ ઓલો મારો નાનો નથી?
હા.
એની હાટુ ખજૂર પાક કરું છું.
લે.
લે, આને નાનો જ દેખાય છે. મોટા તો આપણે તો આમ બધા નાના થયા.
એમાં હું છે, વાળ વાહે એવડો પીવે ને, નાના ને દે પછી મોટા ને દેવાના જ હોય ને.
એમ નહીં. હા, આપણે તો ઓલાને ઘોડે દેખાતા બંધ થઈ ગયા. એક નાનો જ દેખાય છે, મોટા બધા બંધ.
પણ ના, એવું નથી.
તો ઈ?
પણ આ છોકરા હાટુ કર્યું હોય તમે દેવું પડે તમને તમતા.
હા. એટલે
એટલે
એમાં હું
બાકી મારા છોકરાનું બધું.
ખવડાવી ને તે હારો.
હા. એવું છે? શું થાય એનાથી?
આમ એટલે પગ દુખે નહીં ને છોકરો.
પગ પગ દુખે નહીં, મજબૂત થાય. હા, મારા બહુ પગ દુખે છે.
તઈ હું
મને કોક ખવડાવે. આમ તો શેડા હોતા.
હા, ખજૂર પાક બનાવવાનો તૈયારી કરી રહ્યા છે બા.
હા.
આ તો હેતુ નથી એટલે એકલા એકલા કરવું પડે છે ને બધું.
આ જો ને, એકલા એકલા હવે આ બધું કાઢી છે.
અને મને કીધું તો હું રસોઈ બનાવી દે.
અરે અલે આલે.
એમાં હું મજા.
હા, શું વાત છે.
આપણે હા, રોટલી બનાવી નાખી.
હા.
આમ જાય એક છેડો, એક આમ જાય, એક આમ જાય.
એવું નથી.
અરે ખાઈ લેવાનું હોય, રોટલી કેવાય ને, શેડા ભલે ને ગમે અહીંયા જાય, ગોળ હોય તો જ રોટલી, એવું થોડું હોય.
રોટલી માપે હરખી હોય, ત્રાહી માંગી થોડી હાલે.
હા, બાકી ત્યાં ખાધા પછી કોણ ખબર છે બટકું થઈ ગયા પડે ક્યાં તાહી હતી ને ક્યાં છે. વાંકા સુકી. આ તો આપણે અહીંયા ઘેરે ગોળ રોટલી બને, બાકી એમ જો ઓલા હોટલમાં એક વેવણું આમ મારે, પછી ફેરવીને પાછું બીજું વેવણું આમ મારે, જાય લીધે.
એવું છે.
તઈ
આ ખજૂર પાક કેદી બનાવવાનો? થળિયા તો કાઢો જ તમે.
થળિયા કાઢું, કાલ બનાવીશું બેટા, કાલે, આજ તો ન બને.
આ તો હું હાવ થાકી ગઈ છું.
જો હાસી એવું જ છે અહીંયા.
અને કાલ
બે ડોલ તો કપડા હતા, હંજવારી, પોતું, ઠામ અને રસોઈ કરવી, બધું મારી માથે જ હોય ને.
બધું એ આજ પણ સવારે વહી આવશે ને આજ તો.
સવારે તો એ તો આવવાની જ છે.
આ મને કે નહીં, નકર હું કપડા બપડા હું ધોઈ દઉં.
અરે.
કપડા તો મશીનમાં નાખી દેવી અમે.
મશીનમાં નાખી, અમુક ધોવા પડે હો.
હાથે ધોવા પડે ને.
હાથે અમુક ધોવા પડે, બધાય મશીનમાં ન નખાય.
પ્રયાગ?
પ્રયાગ ટ્યુશન ગયો.
હા.
આજે બહુ ઠંડી છે ને રજુ?
હા હો, તાપવાનું ચાલુ કરવું પડે આજે.
તાપવાનું, આ તાપણું કરવું જ પડે, કારણ કે ઠંડી એટલી બધી છે ને, એની વાત જવા દે. તાપ આમ મુઠ્ઠી બદલે તો એમ થાય છે કે નહીં, અગ્નિમાં આખો હાથ આમ કરી નાખી તો એ બધું થાય છે. એટલી ઠંડી, હા, દિવસે દિવસે ઠંડી બહુ વધતી જાય છે.
ઠંડી વધતી જાય છે હવે.
ઠંડીના ચણા શેકી નાખવી.
ઠંડીમાં પ્રોગ્રામ કરી નાખી છે અહીંયાનો.
હા.
મેં કહો.
બકડીઓ મેક દેવી.
હા.
અને ચણા શેકવી આજ. ચણા ગામમાં આવ્યા હતા તો શેકી નાખવી આજ.
પેલા પેલા છે.
હા.
હજી આ સીઝન ચાલુ થઈ છે ચણાની. ચણિયાનો પ્રોગ્રામ.
હા, ચણાનો પ્રોગ્રામ કરી નાખી.
બા.
હા.
ચણિયા ખાવા છે ને?
શેકવાના છે.
શેકેલા નો ભાવે?
ખાવા છે ને શેકેલા ચણા?
હા.
હા, ચોકલેટ ખાવ છો હું?
ચોકલેટ હોય બધું જોયું.
ચોકલેટ ખાવાની. હા, લંડન થી આવી છે ને ઈ?
હા.
આની ચોકલેટ જેવી ન હોય ને.
હવે હજી મોઢા મેલી નથી. ખાવ.
ખાવ ખાવ તમ તારે.
છોકરા ઘરે હવે ખાવું જોઈએ ને.
હા.
ખાવું જ પડે ને.
ચોકલેટ છે કે હાથમાં મમરા લાગવો છે?
બધુંય ખાવ તમ તારે.
હવે ગૌઢા માણાને ખાવાનું જ હોય છૂટી. અત્યાર સુધી કામ જ કર્યું છે.
હા.
હવે આનંદથી ખાઈ પીને જલસા કરવાના.
જલસા જ છે છોકરાના પ્રતાપે.
બસ, છોકરાના પ્રતાપે જલસા છે અને એક છોકરાના મિત્ર છે એના પ્રતાપે જલસા છે એમ.
ખાઈ પીને કરો આનંદ.
ખાઈ પીને આનંદ કરવાનો.
આનંદ જ છે.
એ ભાઈનો હમણાં જ ફોન આવ્યો હતો કે બા શું કરે છે? મેં કીધું બા જલસા કરે છે. કે મારે સ્પેશિયલ બાને મળવા આવવું છે.
આવો કઈ.
હા, એમાં તો બાને ક્યાં ઉપાધિ છે? બા ઓલાની ગોળે કોઈ માંગણ આવ્યું હોય તો ખાવા બેઠા હોય તો એની થાળી આપી દે છે.
ખાવા દઈ દેવાનું, ખવડાવવાનું.
ખવડાવવાનું.
ખાઈને જાય ને કે આશીર્વાદ દે.
હા, ખાઈને જાય આશીર્વાદ દે.
આ આશીર્વાદના પત્તા પૈસે તો એ કોને ખબર.
હા, બધાના આશીર્વાદ આવ્યા હોય આડા.
હા.
હાલો, શેકાઈ ગયા છો હવે.
શેકાઈ ગયા ને?
હાલો, લઈ લેવી હો. હા, આવી રીતના લઈ લેવાનું. નવો જુગાડ. ગરમ ન લાગે ને બે કામ.
ગામડાનો જુગાડ.
આ ગામડાનો જુગાડ. ઓલું ગરમ લાગે આપણે.
અહીંયા રાખી દે હજી.
અહીંયા રાખીને અહીંયા બેસી જાય બધા.
અહીંયા જ બેસી. કાપતા જઈએ અને ખાતા જઈએ. મસ્ત છે ઘણા કરે છે.
મસ્ત હો.
જામો પડી જાય હોય ને.
મસ્ત શેકાણા, ખાવાની મજા આવે.
ખાવાની મજા આવે ટાણે.
આજે અયોધ્યાના રૂવે નરને નારી, પધારો પિયર ભણી. વિનવે અયોધ્યાના નર ને નારી, પધારો પિયર ભણી. સતી સીતાને લખમણ વીર, પધારો પિયર
ભણી. હે વનમાં નહીં મળે તેલ ધૂપેલ, સયર કેરો મેળ, પધારો પિયર ભણી.